વાવ થરાદ જિલ્લાના જિલ્લા મથક થરાદ ખાતે આજે સ્થાનિક પોલીસે ટ્રાફિક નિયમોનું કડક પાલન કરાવવા માટે એક સઘન ટ્રાફિક ડ્રાઈવનું આયોજન કર્યું હતું. ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરનારા વાહન ચાલકો સામે પોલીસે લાલ આંખ કરી હતી અને કડક કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે ખાસ કરીને કાળા કાચવાળા વાહનો અને નિયમોનુસાર નંબર પ્લેટ વગરના વાહનોને નિશાન બનાવ્યા હતા. આ ડ્રાઈવમાં કુલ 30 પોલીસ જવાનોની ટીમ દ્વારા થરાદના અલગ અલગ સ્થળો પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. પોલીસે સ્થળ પર જ કાયદાનું ઉલ્લંઘન કરનારા વાહન ચાલકો સામે દંડાત્મક કાર્યવાહી કરી હતી અને ટ્રાફિક નિયમોનો ભંગ કરનાર વાહન ચાલકોને 15,000નો દંડ ફટકારવામાં આવ્યો હતો. આ કાર્યવાહી દરમિયાન 100થી વધુ વાહનોના કાળા કાચ દૂર કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત નિયમોનું ગંભીર ઉલ્લંઘન કરનારા બે વાહનોને સજાના ભાગરૂપે ડિટેન પણ કરવામાં આવ્યા હતા. થરાદ પોલીસે વાહન ચાલકોને દંડથી બચવા અને માર્ગ સલામતી જાળવવા માટે અપીલ કરી છે કે તેઓ તેમના વાહનો પરથી કાળા કાચ દૂર કરે અને નંબર પ્લેટનો ઉપયોગ અવશ્ય કરે.
નવનિર્મિત જે વાવ થરાદ જિલ્લો છે એના પોલીસ અધિકારી સાહેબ શ્રી ચિંતન તેરૈયા સાહેબે આજ રોજ તમામ અધિકારીઓની વિડીયો કોન્ફરન્સની મિટિંગ લેવામાં આવેલી, જે અનુસંધાને વાવ થરાદ જિલ્લામાં જે તમામ પોલીસ સ્ટેશન છે એ પોલીસ સ્ટેશનમાં નંબર પ્લેટ વિનાના વાહનો તેમજ કાળા કાચવાળા વાહનો જે ફરી રહ્યા છે તેના ઉપર કડક કાર્યવાહી કરવાની સૂચના આપેલ હોય, જે અનુસંધાને આજ રોજ અમે 30 પોલીસ કર્મચારીઓ સાથે કલાક 16:00 થી 18:00 સુધી વાહન ચેકિંગની ડ્રાઈવ રાખવામાં આવેલી છે, જેમાં અંદાજિત 101 વાહનના કાળા કાચ ઉતારવામાં આવેલા છે, 15,000 રૂપિયા દંડ કરવામાં આવેલો છે, 2 વાહન રિટર્ન કરવામાં આવેલા છે અને આ કાર્યવાહી આગામી સમયમાં પણ ચાલુ રહેનાર છે. જેથી આપ લોકોના માધ્યમથી હું તમામને અપીલ કરું છું કે કોઈ પણ પોતાનું વાહન જે હોય તે કાળા કાચનું ન રાખે, તેમજ વાહનની જે નિયમ મુજબની HSRP number plate છે તે લગાવી રાખે, જેથી લોકોને દંડ ન ભરવો પડે અને નુકસાન ન થાય.